નમસ્કાર મિત્રો, તારીખ છે 16 નવેમ્બર 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી ડુંગળીમાં અત્યારે છે ગોંડલ અને રાજકોટ સહિત યાર્ડોની અંદર સતત આવકો વધી રહી છે અને ડુંગળી બજારમાં જો ડિમાન્ડ આવશે તો બજારમાં સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ વધે તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને ડુંગળી બજારમાં ભાવ અત્યારે મજબૂત જોવા મળ્યા હતા અને નવી ડુંગળી ગોંડલ અને રાજકોટ સહિત જે યાર્ડોની અંદર સતત આવક વધી હોવાથી ડુંગળી બજારમાં ભાવ પણ વધતા જોવા મળ્યા છે. પરંતુ સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ સરેરાશ મજબૂત રહ્યા હતા અને ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં બજારમાં કોઈ મોટી ડિમાન્ડ નથી, પરંતુ નવી આવકો વધી છે અને નવા આવક નબળા માલ વધારે આવે છે અને ખેડૂતો જે વરસાદના કારણે પાક નુકસાન પામેલી ડુંગળી બજારમાં ઠલવી રહ્યા છે અને નવી જે ડુંગળી છે તે 50થી લઈને 150 રૂપિયા સુધી અત્યારે જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં નાસિકમાં ડુંગળી બજારમાં આવકો જેમ વધશે તેમ બજારમાં થોડો ઘટાડો આવી શકે છે. ગોંડલમાં ડુંગળીના 14,500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 66 રૂપિયાથી 256 રૂપિયા જોવા મળ્યા હતા અને રાજકોટમાં 6000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 50 રૂપિયાથી 225 રૂપિયા જોવા મળ્યા હતા. મહુવાની અંદર લાલ ડુંગળીના 8070 ઠેલાના આવક સામે ભાવની વાત કરીએ તો 70 રૂપિયાથી 200 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા છે. તો મિત્રો, આથી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.